ભારતીય ઓઇલી અને એકને પ્રોન ત્વચા માટે ખાસ વૈજ્ઞાનિક રીતે વિકસિત ડોક્ટર સખિયા anti acne and pimple care કિટનું સત્તાવાર રીતે લોન્ચ કરવામાં આવ્યું હતું. ભારતીય ઓઇલી અને એકને પ્રોન ત્વચા માટે ખાસ વૈજ્ઞાનિક રીતે વિકસિત ડોક્ટર સખિયાએ anti acne and pimple care કિટનું સત્તાવાર લોન્ચ સુરતના લાલ દરવાજા સ્થિત સખિયા સ્કિન ક્લિનિક ખાતે કરાયું હતું. આ કીટ ડર્મેટોલોજીસ્ટ દ્વારા ડિઝાઇન કરાયું છે. Four step skin care routine છે, જે હવે ક્લિનિક લેવલની એકને સારવાર હેઠળ અને સુરક્ષિત રીતે ઘરેથી જ અપનાવવાની તક આપે છે. આ અવસર ઉપર સખિયા સ્કિન ક્લિનિકના સ્થાપક અને જાણીતા ડર્મેટોલોજીસ્ટ ડોક્ટર જગદીશ સખિયાએ જણાવ્યું કે આજનો જે સમય છે એમાં ટીનેજર્સ, યુવાનો, કામકાજ કરતા વ્યવસાયિકોમાં એકને અને પિમ્પલ્સની સમસ્યા વધી રહી છે. બજારમાં ખોટા અને બિન વૈજ્ઞાનિક પ્રોડક્ટ્સ ત્વચાને વધારે નુકસાન પહોંચાડે છે, ત્યારે સત્યાવીસ વર્ષનો અનુભવ એવી કીટ વિકસાવાઈ છે જે ખાસ ભારતીય ત્વચા માટે સલામત, અસરકારક અને વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત છે. આ લોન્ચ ડર્મેટોલોજીસ્ટ લેવલની એક સારવારને વધુ સરળ, અસરકારક રીતે પરવડતી બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. સાથે જ સ્કિન કેર અંગે જાગૃતિ ફેલાવવાનો પણ મુખ્ય ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે.
જી જી આપનું નામ?
હું doctor Jagdish Sakhiya, Chief Dermatologist of Sakhiya Skin Clinic. આપ સૌને ખબર જ છે કે સખિયા skin clinic last twenty seven યર્સથી operation છે. ફોર્ટી વન ક્લિનિક છે અમારી અને મોર દેન સેવન લાખ પેશન્ટ અમે જોઈ ચૂક્યા છીએ. હવે આજે જે ઇમ્પોર્ટન્ટ ડે એ છે કે અમે જે આજે એક કીટ લોન્ચ કરી છે, એકને, પિમ્પલ્સ, ગરમી જે આપણે કહીએ ને સાદી ભાષામાં ખીલ, કે જે દસમાંથી નવ લોકોને લાઈફમાં કોઈને કોઈ તબક્કે ચહેરા પર ખીલ નીકળે છે. અત્યારે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, જંક ફૂડ વધી ગયા, ખોટા કોસ્મેટિક, રોંગ હોર્મોનલ ચેન્જીસ, વારસાગત છે, અમુક સ્ટીરોઇડ ક્રીમને લીધે, અમુક જીમ પાવડરને લીધે છે ને નાની ઉંમરે પિમ્પલ્સ નીકળવા માંડ્યા. અને pimples time to time treat ન કરો તો ખાડા જે પડે એ લાઈફ ટાઈમ ખાડા યાદ રહે, પછી ગમે એટલા લેઝર કરો ફાયદો ન થાય. અને આ કીટ અમે એટલે લોન્ચ કરેલી છે એ tier two, tier three city અથવા જ્યાં કોઈ ટ્રીટમેન્ટની ફેસિલિટી ન હોય, બરાબર, અમુક ટ્રીટમેન્ટથી ડરતા હોય, સાઈડ ઇફેક્ટની ડર લાગતો હોય અથવા એની પાસે એટલા મની ન હોય, પૈસાનો પ્રોબ્લેમ હોય, કારણ કે બજેટ પ્રોબ્લેમ ઇન્ડિયામાં કોમન છે, તો ટીયર ટુ થ્રી સિટી માટે અને ઇવન મોટા સિટી કોઈ પણ જગ્યાએ આ પ્રોડક્ટ એવી છે કે એમાં face wash, sunscreen, night cream બધું અંદર છે. તો આ ચાર વસ્તુ છે. પાન ઇન્ડિયામાં પહેલી એવી છે કે આ કોમ્બિનેશન આખા ઇન્ડિયામાં એક પણ ક્રીમમાં નથી. અને જેટલી પણ ઓનલાઈન જે પ્રોડક્ટ છે એમાં કોઈ ડર્મેટોલોજીસ્ટ નથી, એમાં કોઈ એમબીએ છે, કોઈ બિઝનેસમેન છે, એટલે એ લોકો પેશન્ટનો રિયલ પ્રોબ્લેમ ન સમજી શકે કે આ ભાઈ, આ પેશન્ટને પિમ્પલ્સ શું કામ નીકળે છે, ટીનેજરને પીસીઓડી, હોર્મોનલ ચેન્જીસ થાય, જંક ફૂડ છે, સ્ટ્રેસ છે, એક્ઝામના સ્ટ્રેસ છે, એટલે નાની નાની ઉંમરથી અને પચાસ વર્ષે પણ પિમ્પલ્સ નીકળે, મેનોપોઝમાં કોઈ તકલીફ હોય, અમુક ડ્રગની સાઈડ ઇફેક્ટ હોય, કોઈ સ્ટીરોઇડ લાંબો સમય લીધેલા હોય, તો આ દરેક લોકોને સૂટ થાય એવી અમે સખિયા સ્કિન ક્લિનિક અમારું જે એડવાન્સ સાયન્સ જે ડિવિઝન છે એમાં અમે લોન્ચ કરી છે. ખાસ લોન્ચ કરવાનો પર્પઝ એ હતો કે ઓનલાઈન પ્રોડક્ટને લીધે અમારી પાસે ત્રીસ ટકા ઓપીડી એવી છે કે ખોટી પ્રોડક્ટ મગાવે બચ્ચાઓ, અત્યારે આરામથી ઓનલાઈન મગાવી લે, એની સ્કિનને સૂટ થાય કે ન થાય, ચહેરા પર લગાવે, એટલે રિએક્શન લઈને અમારી પાસે આવતા હતા. એટલે પછી અમે બિંગ ડર્મેટોલોજીસ્ટ, આખા એકસો ચાલીસ કરોડની વસ્તીમાં અઢાર હજાર ડર્મેટોલોજીસ્ટ છે, તો હું પહેલો ડર્મેટોલોજીસ્ટ એવું છે કે પેશન્ટ માટે સ્પેસિફિકલી એમાં almost no profit no loss જે એવી અમે આ કીટ બનાવી છે. જો તમે એમાં ચાર ક્રીમ છે, જો તમે ઇન્ડિવિજ્યુઅલ લેવા જાઓ તો એક એક ક્રીમની થાઉઝન્ડ રૂપીસ કિંમત છે, તો અમે ખાલી બારસો રૂપિયામાં બે મહિનાનો કોર્સ લોકોને મળી શકે એવી એફોર્ડેબિલિટી, એફિકેસી સાથે અને વિધાઉટ કોઈ સાઈડ ઇફેક્ટ ન થાય એવી અમે બનાવેલી છે.
જી, કેવી કેવી રીતે ઉપયોગ કરી શકાય?
એ લાવો ને કીટ.
જી.
આ ફેસ વોશ છે, બરાબર? અને એમાં ક્યુઆર કોડ પણ સાથે છે કે કઈ રીતે એને યુઝ કરવો ને કોડ તમે સ્કેન કરો એટલે સીધું આવી જશે, એવું ચાલે. આ ફેસ વોશ છે, આ કે આ સનસ્ક્રીન છે, કારણ કે અત્યારે sunscreen U V rays day by day વધતા જાય છે. અત્યારે જે ઓઝોન લેવલ તૂટવાને લીધે ધરતી પર યુવી રેસ એટલા બધા આવી ગયા છે કે ઇન્ડિયામાં સ્કિન કેન્સર પહેલા જોવા જ નહોતા મળતા. અત્યારે ઇન્ડિયામાં પણ સ્કિન કેન્સર તમને બહુ જોવા મળે. પહેલા અમે વર્ષમાં એક બે જોતા, અત્યારે મહિનામાં એક બે જોવા મળ્યા છે. સોરી. અને આ ડે ક્રીમ છે, એમાં જે ઇન્ગ્રેડિયન્ટ છે એ આ ડે સવારે લગાવવાની અને લાસ્ટ છે એ રાતે લગાવવાની. આ આપણે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની જે નેનો પાર્ટિકલ છે ને એ બનાવ્યું છે. તમે કોઈ પણ અચ્છી બ્રાન્ડની તમે લેવા જાઓ તો થ્રી ટુ ફોર થાઉઝન્ડની એક ક્રીમ મળે, એ ખાલી ફોર હંડ્રેડ રૂપીસમાં છે. એટલે આખી કીટ ટોટલ બનાવીને બારસો રૂપિયામાં. એ પાછું અમે બે મહિનાનો કોર્સ આપ્યો છે આમાં. બાકી બધી તમને થર્ટી ડેઝ ચાલે, આ સિક્સટી ડેઝ ચાલશે. એટલે એફોર્ડેબિલિટીનું ધ્યાન રાખ્યું છે, એફિકસીનું પણ ધ્યાન રાખ્યું છે, સેફ્ટીનું પણ ધ્યાન રાખ્યું છે અને અવેલેબિલિટીનું પણ ધ્યાન રાખ્યું છે.